નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાપીની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ ફરી વિવાદમાં સપડાઈ, ડોક્ટરોની બેદરકારીએ સગર્ભા મહિલાનો ભોગ લીધો. મનોરની ખાડીમાં માછીમારી યુવક પર શાર્ક માછલીનો હુમલો, યુવકને સેલવાસ વિનોબા ભાવે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પારનેરા ડુંગર પર સ્થિત શિવાલયમાં સમારકામ કરવા આવેલ મજૂરે જ મંદિરમાં ચોરી કરી, પોલીસે કરી ધરપકડ. અરનાલાના મરીમાતા ફળિયા વિસ્તારમાં ધમધમતી સ્ટોન ક્વોરીઓ બંધ કરાવવા તલાટીને અપાયું આવેદનપત્ર. હવે સમાચારો જોઈએ વિગતવાર. વાપીની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલમાં બાળકને જન્મ આપનાર મહિલાનું સીઝર કર્યા બાદ ગર્ભાશયનું ઓપરેશન કર્યા બાદ મોત નીપજતા પરિવારજનોએ પોલીસમાં નોંધ કરાવી તબીબ સામે આક્રોશ ઠાલવ્યો હતો. વાપીની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે હોસ્પિટલમાં સગર્ભા મહિલાનું સીઝર અને ગર્ભાશયનું ઓપરેશન કરી યોગ્ય સારવાર નહીં કરતા મહિલાનું મૃત્યુ નીપજ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મહિલાના પરિવારજનોએ આ મામલે વાપી જીઆઈડીસી પોલીસ મથકમાં નોંધ કરાવી હોસ્પિટલના તબીબ સામે આક્રોશ ઠાલવ્યો છે. ઘટના અંગે જીઆઈડીસી પોલીસમાંથી મળતી વિગતો મુજબ વાપીના ચણોદમાં રહેતી તેત્રીસ વર્ષીય અર્ચના કિશન મુરારી નામની ગર્ભવતી મહિલાને પ્રસવ પીડા ઉપડતા બાર ફેબ્રુઆરીએ રાત્રે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલમાં દાખલ કરી હતી. હોસ્પિટલના તબીબ વૈભવ નાડકર્ણીએ તેનું ચેકઅપ કરી મહિલાનું સીઝર કરી બાળકની ડિલિવરી કરાવી હતી. મહિલાએ એક બાળકીને જન્મ આપ્યો હતો. જો કે બાળકી અને માતા બંનેની સ્થિતિ તે બાદ સારી ના હોય બાળકીને પ્રથમ હોસ્પિટલના એનઆઈસીયુ વોર્ડમાં અને તે બાદ વધુ સારવાર માટે વલસાડની હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. જ્યારે મહિલાને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના આઈસીયુ વોર્ડમાં રાખવામાં આવી હતી, જ્યાં તબીબે તેના ગર્ભાશયનું બીજું ઓપરેશન કર્યું હતું, જે બાદ બીજા દિવસે સવારે મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું. ઘટના અંગે પરિવારજનોએ આક્રોશ ઠાલવ્યો હતો કે તબીબે પહેલા નોર્મલ ડિલિવરીનું કહ્યા બાદ સીઝર કરવાનું જણાવ્યું હતું અને સીઝર કર્યા બાદ મા દીકરીની કન્ડિશન ક્રિટિકલ હોવાનું જણાવી આઈસીયુ એનઆઈસીયુમાં વેન્ટિલેટર પર રાખ્યા હતા. ગર્ભાશયનું બીજું ઓપરેશન કર્યું અને જ્યારે મહિલા પીડાથી કણસતી હતી ત્યારે તબીબ નર્સના ભરોસે મૂકીને પોતાના કામમાં વ્યસ્ત રહી ફોન પર સૂચના આપતા રહ્યા હતા. બિલને લઈને પણ પરિવારજનોએ આક્ષેપો કર્યા હતા કે મહિલાના ઓપરેશન દરમિયાન દવાનું બિલ જ અઢી લાખ આવ્યું છે, જ્યારે એ ઉપરાંત હજુ પણ સારવારના બીજા દોઢ લાખની માંગણી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મહિલાનું મૃત્યુ બાદ તેમના પરિવારજનોએ તેનું પોસ્ટમોર્ટમ કરવાનો આગ્રહ દાખવી પોલીસ મથકમાં નોંધ કરાવી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે. પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું કે આ હોસ્પિટલના તબીબે સેલવાસના એક યુવકનું પણ ઓપરેશન કરી જિંદગી બદતર બનાવી હોવાનું તેમને એક વિડીયો દ્વારા જાણવા મળ્યું છે અને આવી બેદરકારી ભરી સારવારની ઘટનાઓ આ પહેલા પણ બની ચૂકી હોવાનું ધ્યાને આવ્યું છે.
જોકે હાલ આ મામલે હવે કેવી કાર્યવાહી થશે તેના પર મીટ મંડાઈ છે.
फिर जब ये आई सी यू में थी तो दिन मतलब रात भर वो क्रिटिकल सिचुएशन, हम लोग को सुबह बोल दिया कि क्रिटिकल सिचुएशन है, ऐसा चांसेस है ट्वेंटी एटी परसेंट का चांस बोले, तो हम लोग बोले ठीक है। लेकिन जैसे नॉर्मल भी हॉस्पिटल में तीन से चार राउंड डॉक्टर मार ही देता है कि देखते चेक करते कैसा है कैसा है। वहाँ पे एक डॉक्टर थी, तीन चार नर्स थे और अंदर किसी को जाना अलाउड नहीं करते थे। लेकिन ऐसा हम लोग को बार बार ऐसा बोलते थे तो दरवाज़ा खटखटाते थे रात को दो बजे तीन बजे, तो अचानक से ऐसे नींद में उठते ऐसे उन लोग उठते थे, थोड़ी देर बाद ऐसा खोलते थे, फिर तुरंत एक्शन में आते थे, क्रिटिकल है क्रिटिकल है बोलते गए, क्रिटिकल है क्रिटिकल है, और कोई अपडेट नहीं। जब तक हम लोग पूछते नहीं थे कि क्या हुआ है तब तक बताते नहीं थे कि ये हुआ है ये हुआ है। फिर मॉर्निंग में मेरी सिस्टर ने पूछा, उधर एक डॉक्टर थी वो बैठी थी रात को उधर ही वही देखते, उसके अलावा पूरा रात बीत गया क्रिटिकल में। मैं उसको बोला कि हम वैभव नंदकर्णी को फ़ोन करते हैं वो आएंगे, तो वैभव नंदकर्णी को फ़ोन किया तो बोलते कि मेरे को फ़ोन से अपडेट हो रहा है, मैं वो नहीं आए। और ये इसको बोले तो ये बोले कि मैं फ़ोन से अपडेट करती हूँ, और कोई पूरा रात बीत गया कोई डॉक्टर चेक करने भी नहीं आया वहाँ पर। हाँ, तो घटना उधर से गए, फिर आए वो डॉक्टर तो नहीं आए, तो मेरे जीजा गए देखे तो उस टाइम नॉर्मल भी था, और मेरे पास उसका फ़ोटो भी है कि सुबह चार बजे का उसका heart rate oxygen level ninety four था, वो नॉर्मल था, और पल्स रेट थोड़ा ज़्यादा था और सब कुछ था। और नर्स से भी बात हुई थी तो नर्स ने बोला कि बोलने की कोशिश करें, मतलब कौन से किसका होश में थी ऐसा था, उसको इंजेक्शन इंजेक्शन दे रहे थे, सेमी पैरालाइज कुछ इंजेक्शन इंजेक्शन ये सभी नाम बोल रहे थे। और उसके पहले ही मेरी बहन ने थोड़ा फोटो खींचने की कोशिश किया तो उन्होंने रिपोर्ट भी छुपाया कि रूल्स के खिलाफ है, हम ये ये नहीं दिखा सकते वो नहीं दिखा सकते। और डॉक्टर नहीं आया। फिर सुबह में अचानक बहुत हार्ट बोलने लगे कि बी पी लो हो गया, हार्ट पंप करने लगे, वैसा ऐसा दबाने लगे, और चेस्ट में कुछ कुछ करने लगे, झटका देने लगे। और सुबह में जब इतना होने के बाद नंदकर्णी साहब सुबह में आए, वो वैभव नंदकर्णी और उनके साथ एक और थे, और उन्होंने बोला कि वो एक्सपायर है, अब नहीं है, ऐसा नहीं रहेगा। एक सुबह मॉर्निंग में बोला बाईस हज़ार, आठ हज़ार, तीस हज़ार, दस हज़ार ऐसे ऐसे कर करके दवाई मंगा रहे थे। और ये भी प्रेशर डाले थे, अभी क्या फाइल चलता है तो उसको करना चाहता तो ये भी प्रेशर डाले थे कि बिल भरो बिल भरो। बाद में बात किए तो भी थोड़ा किया, लेकिन दवाई का बहुत रेंज ऊपर चला गया। वो बिल से पूरा दिखा देंगे हम कितना कितना एक्समोटली समझ लो दो ढाई तो खाली बिल का चला गया दवाई का। हाँ, और अभी अभी कुछ बोला है एक लाख कुछ ऐसा बोला है, बोला कंपनसेशन करके हम साठ हजार की कुछ देंगे। लेकिन ये ये इसके साथ एक सिलवासा में भी अभी थोड़े दिन पहले ही एक लड़का था, वो कॉटेज का आयुष्मान के नाम, आयुष्मान कार्ड नाम के भी कुछ नाम के उसको लेके आ गया ट्वेंटी फर्स्ट सेंचुरी में डॉक्टर नवीन अग्रवाल। मैं मेरे पापा भी उसी के पास दिखाते थे, डॉक्टर नवीन अग्रवाल के पास। हम लोग ने वीडियो वीडियो देखा उसका, ऐसा बहुत वायरल हुआ उसका वीडियो सिलवास में। तो वो भी लड़के को ऐसा आयुष्मान कार्ड के नाम पे लेके आया। अब उतना मेरे को उसके बारे में नॉलेज नहीं था, पर सब बताया ऐसा वीडियो में भी कि उसने पैसे के ये लिए वो लिए, वो लड़का उसका बाप भी बोला था कि अब बेटा तो मेरा वापस नहीं आएगा, पूरा पैसा जितना था सब लगा दिया, वो उसको भी कर दिया सब।
પાલઘર તાલુકાના મનોર ખાતે ખાડીમાં માછીમારી કરવા ગયેલ એક યુવક પર શાર્ક માછલીએ હુમલો કરતા ગંભીર રીતે ઘાયલ યુવકને સેલવાસ વિનોબા ભાવે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો.
પાલઘર તાલુકાના મનોર ખાતે સાયલેન્ટ હોટલ પાસેની ખાડીમાં માછીમારી કરવા ગયેલ એક યુવક પર માછલી પકડતી વખતે અચાનક મોટી શાર્કે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવક ગંભીર રીતે ઘાયલ થયો છે. આ ઘટના મંગળવારે સાંજે બની હતી. મોટી શાર્કે યુવકને ઘૂંટણથી નીચેના પગ સુધી તોડી નાખ્યો હતો, જે દરમિયાન યુવકને પાણીમાંથી બહાર કાઢી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો હતો. શાર્કનું વજન અંદાજે બસો કિલોગ્રામ હોવાનો અંદાજો છે અને આ સમયે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. મનોર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને શાર્કના હુમલામાં બત્રીસ વર્ષનો વિકી ગોવારી ગંભીર રીતે ઘાયલ થયો હતો, જેમને સેલવાસની વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. મનોર પોલીસને આ માહિતી મળતા જ તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ માછીમારી કરી રહેલા ઘાયલ યુવકને તાત્કાલિક મનોર સ્થિત અસ્થા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ તેની હાલત નાજુક હતી. તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે સેલવાસની વિનોબા ભાવે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શાર્કના હુમલાના સમાચાર ફેલાતા જ સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. લોકો અચાનક ખાડી પર દોડી આવ્યા હતા. માછીમાર તેમનો કોઈ મિત્ર હોઈ શકે તેવા ડરથી લોકો દોડી આવ્યા હતા. સ્થાનિક માછીમારોએ ઘાયલ યુવકને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં મદદ કરી હતી. આ સ્થળે આદિવાસી કોળી ભાઈઓ પણ એકઠા થયા હતા. આદિવાસી સમાજના લોકો તાત્કાલિક ખાડી પર દોડી આવ્યા હતા. તે શાર્ક નિયમિત માછીમારો દ્વારા પકડવામાં આવી છે અને તેને પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે. વલસાડના પારનેરા ડુંગરના શિવાલયમાંથી બે હજાર પાંચસોની રોકડ રકમ તફડાવનાર મજૂરની સમગ્ર કરતૂત સીસીટીવીમાં કેદ થતા ચોરટાને પકડી પોલીસના હવાલે કર્યો હતો. વલસાડના પારનેરા ડુંગર ઉપર આવેલ શિવાલયમાં ત્રાટકેલા ચોરટાઓએ મંદિરના એક ડબ્બામાંથી રોકડા રૂપિયા બે હજાર પાંચસો તફડાવી લીધા હતા. ચોરટાની આ કરતૂત મંદિરમાં ફિટ કરવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. મંદિરના સંચાલકોએ ફૂટેજ મજૂરી કરી રહેલ અન્ય મજૂરોને બતાવતા મંદિરમાં ત્રાટકેલા ચોરટાની ઓળખ પ્રસ્થાપિત થઈ હતી, જે બાબતની ફરિયાદ વલસાડ રૂરલ પોલીસ મથકમાં નોંધાઈ છે. વલસાડના ઐતિહાસિક પારનેરા ડુંગર ઉપર શ્રી રામેશ્વર મહાદેવજીનું શિવાલય આવ્યું છે. ગત તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મંદિરમાં ત્રાટકેલા ચોરટાઓએ મંદિરના પતરાની છત ખસેડીને મંદિરમાં પ્રવેશ કર્યો હતો. ચોરટાઓએ મંદિરમાં મૂકવામાં આવેલ એલ્યુમિનિયમના ડબ્બામાં મૂકેલ રૂપિયા બે હજાર પાંચસોની રોકડ રકમ તફડાવીને ફરાર થઈ ગયા હતા. ચોરટાની આ કરતૂત મંદિરમાં ફિટ કરવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ગતરોજ સવારે મંદિરમાં પૂજા કરવા માટે ગયેલ પૂજારી કૌશિક કુમાર ધીરુભાઈ પટેલે મંદિરમાં પ્રવેશ કરતા મંદિરની છત તૂટેલી હાલતમાં, મંદિરના દરવાજા પાસે લગાડવામાં આવેલ જાળી તૂટેલી હાલતમાં અને પૂજાનો સામાન વેરવિખેર હાલતમાં મળી આવ્યો હતો. જેથી પૂજારીએ મંદિરના સીસીટીવી કેમેરાના ફૂટેજની તપાસ કરાવતા મંદિરમાં કાળું શર્ટ અને કાળા કલરની ચડ્ડી પહેરેલ યુવાન ચોરી કરતા નજરે પડ્યો હતો.
પૂજારીએ સીસીટીવી ફૂટેજ મંદિરમાં સમારકામ કરવા માટે આવેલ મજૂરોને બતાવતા મજૂરોએ ફૂટેજમાં નજરે પડતો ચોરટો વિપુલ જયેશભાઈ દળવી, રહે સાતમાળ ફળિયા, મોટી કોરવડ ગામ, તાલુકા ધરમપુરની ઓળખ પ્રસ્થાપિત કરાવી હતી. શિવાલયમાં ચોરી કરતા ઝડપાયેલ ચોરટાનો કબજો વલસાડ રૂરલ પોલીસને સોંપવામાં આવ્યો હતો. જે બાબતે કૌશિકકુમાર પટેલે ચોરટા સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પારડીના અરનાલા ગામના લોકોએ ત્યાં ધમધમી રહેલ સ્ટોન ક્વોરી અને ડામર પ્લાન્ટ બંધ કરવા માટે તલાટી કમ મંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
પારડી તાલુકાના અરનાલા ગામે મરીમાતા ફળિયાના રહેવાસીઓએ ત્યાં ધમધમી રહેલ સ્ટોન ક્વોરીને બંધ કરાવવા અને પ્રદૂષણ અટકાવવા હેતુ તલાટી કમ મંત્રી સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનોનું કહેવું છે કે અરનાલા ગામે આવેલ ભાનુ મેટલ સ્ટોન ક્વોરી તથા તેની બાજુમાં આવેલ જીગર એન પટેલ નામના વ્યક્તિનો ડામર પ્લાન્ટ પણ આવેલ છે, જે બંને પ્લાન્ટ દ્વારા આજુબાજુના ગામના ઊભા પાકને, ખેતરોને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોય અને ચીવલ, બાબર ખડક તથા અરનાલાના ખેડૂત મિત્રોને આ બંને પ્લાન્ટના માધ્યમથી ખૂબ જ પ્રદૂષણના કારણે નુકસાની ભોગવવાનો વારો આવ્યો હોય. આ બંને પ્લાન્ટ નંબર છસો છ, છસો નવ, છસો દસ, આ સાથે પ્લાન્ટની જગ્યાનું રજિસ્ટ્રેશન કોમર્શિયલ પ્લાન્ટ તથા એને કરવામાં આવેલ છે કે નહીં તેની પણ તપાસ થવી જોઈએ તેવી માંગણી કરી હતી. આ પ્લાન્ટના કારણે આજુબાજુના લોકોને શ્વાસની તકલીફ, આંખોમાં બળતરા, મગજનો દુખાવો, પેટના રોગો જેવી અનેકો બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ આ પ્લાન્ટ દ્વારા સર્વે નંબર છસો છ, છસો આઠ, છસો દસ, છસો ચૌદ ગામના રસ્તાઓ આવેલ હોય જેમાં પણ દબાણ કરવામાં આવ્યું છે, જે દબાણ ગેરકાયદેસર હોય કે કેમ તેની પણ યોગ્ય તપાસ થવી જોઈએ તેવી માંગણી તલાટી કમ મંત્રીને કરી હતી. અને આ આવેદનપત્રનો જવાબ દસ દિવસમાં આપવામાં ન આવે તો તમામ ગ્રામજનો રસ્તા ઉપર બેસી વિરોધ નોંધાવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મરી માતા ચોકડીના ઉપર સર્વે નંબર જે આવેલા છે, એ સર્વે નંબરના અંદર છસો છ છે, છસો આઠ છે, છસો નવ છે. એના અંદર જે પ્રદૂષણવાળું જે કોરી અને ડામર પ્લાન ચાલતા છે, એ પ્લાનના લીધે અમને ત્યાં રહેવા માટે ઘણી તકલીફ પડતી છે, બરાબર. અમારા શ્વાસોના અંદર તકલીફ આવે છે, અમારા આંખોમાં અંદર બળતરા થાય છે અને સમય જતાં અમારા મગજના અંદર પણ તકલીફ આવી શકે છે, બરાબર. અને એના માટે અમારે પંચાયતમાં અમે આવીને એમને અરજી આપે છે કે ભાઈ, આ પ્રદૂષણ બંધ થાય એના માટે અમે એમને અરજી આપવા માટે અહીંયા પહોંચ્યા છે. એને અત્યારે પૂરતી પૂરી મને જાણકારી નહીં મળે, પણ મતલબ કે એ લોકોએ અત્યારે જે આજે ચાલુ કર્યું છે એમના માટે એ જગ્યા અત્યારે અમારામાં જાણ ખાતર એટલું જાણવા મળે છે કે એ લોકોની જગ્યા એને બી નથી, વગર એને એ લોકો કામ આ ચલાવી રહ્યા છે. માટે અમે પંચાયતને એમ કહેવા માંગે છે કે આ જગ્યા એને થાય કે એને થાય એની બધી આખી માહિતી તમે એમની ભેગી કરો.
વાપીમાં કર્મભૂમિ બનાવનાર બિહારના લોકો છેલ્લા વીસ વર્ષથી વસંત પંચમી હર્ષોલ્લાસભેર ઉજવે છે, તો આ વર્ષે પણ વીઆઈએ હોલ ખાતે માતા સરસ્વતીની પ્રતિમાની સ્થાપના કરી પૂજા અર્ચના કરી હતી અને જરૂરિયાતમંદોને મદદ પૂરી પાડવામાં આવી હતી.
વસંત પંચમીના દિવસે બિહારમાં સરસ્વતી પૂજાનું અનેરું મહત્વ છે. માતા સરસ્વતી વિદ્યાની દેવી મનાય છે, જેના ઉત્સવને વાપીમાં કર્મભૂમિ બનાવનાર બિહારના લોકો છેલ્લા વીસ વર્ષથી હર્ષોલ્લાસભેર ઉજવે છે. આ પ્રસંગે વાપીના વીઆઈએ હોલ ખાતે માતા સરસ્વતીની પ્રતિમા સ્થાપિત કરી પૂજા અર્ચના કરી હતી. તેમજ વાપી અને આસપાસની શાળાના બાળકોને આમંત્રિત કરી art and reasoning quiz test લેવા ઉપરાંત વિવિધ શાળાનું ગૌરવ વધારનાર વિદ્યાર્થીઓને પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા. વાપીમાં આ સંસ્થાના નેજા હેઠળ છેલ્લા વીસ વર્ષથી સાર્વજનિક સરસ્વતી પૂજાનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત સાંજે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં સામાજિક ક્ષેત્રે અમૂલ્ય યોગદાન આપનાર મહાનુભાવોને આમંત્રિત કરી તેઓનું સન્માન કરવામાં આવે છે. આ ઉપરાંત સંસ્થા દ્વારા આખું વર્ષ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક મદદ પૂરી પાડવામાં આવે છે.
ॐ यानि कानि च पापानि।
कि यहाँ पे जो मेधावी छात्र होते हैं पूरे वलसाड डिस्ट्रिक्ट के, सिलवासा दमन के, हर एक स्कूल को हम आमंत्रित करते हैं। हर एक स्कूल से जो दो टॉपर स्टूडेंट होते हैं उसको हम लोग प्राइज डिस्ट्रीब्यूशन करते हैं, चाहे वो कोई भी जगह के हों, ऐसा पर्टिकुलरली ये नहीं है। और then बाद में हमारा एक रीजनिंग टेस्ट भी यहाँ पे होता है। रीजनिंग टेस्ट लेते हैं हम लोग, उसमें रीजनिंग टेस्ट में जो लड़का हमारा क्वालिफाइड करता है उसको भी हम लोग बिहार सम्मान पत्र से सम्मानित करते हैं। Then उसमें भी फर्स्ट सेकंड थर्ड जो आता है उसको हम प्राइज डिस्ट्रीब्यूशन करते हैं। और जो बिहार के जो छात्र हैं जो सेवेंटी परसेंट से ऊपर मार्क्स जो लाते हैं उनको भी हम एक विशेष सम्मान देते हैं। और इस तरह से मतलब टोटल जो है ये शिक्षा के ऊपर आधारित है। और हम स्कूल में जा जा के भी लोगों को बोलते हैं, हर एक स्कूल में हम लेटर भी देते हैं कि आपके जो मेधावी छात्र हैं उनको हमारे यहाँ पे आमंत्रित कीजिए, हमारे यहाँ पे दीजिए। और इस तरह से लोग जुड़ते रहते हैं। और इस तरह का कार्यक्रम हम लोग गत कई वर्षों से हम लोग मनाते आ रहे हैं।
इसमें मुख्य तरह से माँ सरस्वती विद्या की देवी हैं और हम लोग एजुकेशन से संबंधित कार्यक्रम करते हैं। आज के जो हमारे मुख्य दो एजुकेशन से संबंधित कार्यक्रम है, उसमें एक आर्ट का टेस्ट होता है, आर्ट एंड रीजनिंग टेस्ट, जो कि हम लोग वापी दमन सिलवासा के सभी स्कूलों को से बच्चे बुलाते हैं वो और उनके बच्चे यहाँ पे एक टेस्ट देते हैं। उसमें जो फर्स्ट सेकंड थर्ड आता है उनको पुरस्कृत करते हैं। और उसके अलावा जैसा कि हम लोग हिंदी भाषी लोग हैं तो एक हमारे यहाँ बिहार में बहुत महान व्यक्ति हैं हुए विद्यापति जी, उनके नाम से भी एक हमारे यहाँ एग्ज़ाम होता है जो कि हिंदी में होता है, छठी से नौवीं तक के छात्रों के लिए होता है, ओपन है, कोई भी पार्टिसिपेट कर सकता है। उसमें भी जो फर्स्ट सेकंड थर्ड आते हैं उनको हम पुरस्कृत करते हैं। और पूरे साल हम लोग कहीं ना कहीं स्कूल में जहाँ भी हम लोग पहुँच पाते हैं वहाँ पे बुक्स, पेंसिल जो भी बच्चों को हो सकता है, विद्या के क्षेत्र में, एजुकेशन के क्षेत्र में हम लोग काम करते हैं।
વાપીમાં શ્રી શ્યામ સેવા સમિતિના તમામ સભ્યો દ્વારા બાબા શ્યામજીની પ્રતિમાને શણગાર કરી બે હજાર જેટલા લોકોને ભોજન કરાવી વસંત પંચમીની ઉજવણી કરી હતી.
વાપીમાં શ્યામ સેવા સમિતિના સભ્યો દર બુધવારે ગુંજન વિસ્તારમાં આવેલ અંબા માતાના મંદિરે ભૂખ્યાને ભોજન કરાવી જઠરાગ્નિ કરી રહ્યા છે. આ સેવા કાર્યનું સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે મહાપ્રસાદ સાથે બાબા શ્યામજીની પ્રતિમાને શણગાર કરી વસંત પંચમી નિમિત્તે સરસ્વતી માતાજીની પૂજા કરવામાં આવી હતી. આજથી એક વર્ષ પહેલા પંદરમી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના શ્રી શ્યામ સેવા સમિતિના તમામ સભ્યોએ દર બુધવારે શ્યામ પ્રસાદ આપી જરૂરિયાતમંદ ભૂખ્યાજનોને ભોજન કરાવવાનો તેમજ શિક્ષણ અને ગૌ સેવામાં બનતો સહયોગ કરવાનો સંકલ્પ લીધો હતો. છેલ્લા એક વર્ષથી અહીં દર બુધવારે પંદરસોથી બે હજાર જેટલા લોકોને ભોજન પીરસવામાં આવે છે. એક વર્ષની આ સફળતા નિમિત્તે આજે વસંત પંચમી હોય સરસ્વતી માતાજીની પૂજા અર્ચના કરી હતી. બાબા શ્યામનો શણગાર કરવામાં આવ્યો હતો. આરતી બાદ મહાપ્રસાદ વિતરિત કરવામાં આવ્યો હતો, જેમાં અંદાજિત બે હજાર જેટલા લોકોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ સેવા સમિતિના તમામ સભ્યો, જેમાં પુરુષો અને મહિલાઓ હળીમળીને કરે છે, તેઓ દ્વારા જ રસોઈ પીરસવામાં આવે છે.
हमारा उद्देश्य एक ही है, नर सेवा नारायण सेवा के। और इसके अलावा प्रसाद के अलावा हम लोग शिक्षा में भी दो बच्चों को गोद ले रखा है, उनकी फीस वगैरह और कपड़े ड्रेस वगैरह सब उनको दे रहे हैं। और बाबा की कृपा से हम लोग ये हमारा एक साल पूर्ण हो गया इसका। बुधवार, हर बुधवार को आयोजन होता है और पंद्रह सौ दो हजार आदमी के करीब हम लोग भोजन बनाते और परोसते हैं। और महिला कार्यकर्ताओं के साथ सब कार्यकर्ता मिलके हम लोग काम करते हैं, सबकी मतलब जन सहयोग से काम होता है।
हमने लास्ट ईयर फिफ्टीन फरवरी को चालू किया था, आज इसका सक्सेसफुली वन ईयर कंप्लीट हो गया है। हम हर बुधवार को पंद्रह सौ से दो हज़ार आदमियों का भोजन बनाते हैं इधर और खुद परोसते हैं। इधर क्लीननेस का इतना ध्यान रखा जाता है और हम खुद अपनी सेवा देते हैं। और इधर हमने श्याम सेवा समिति चैरिटी वर्क करती रहती है। जैसे कि हमने इस बार ये एक साल में दो बच्चों की फीस का पूरा लिया है कि हम फीस उनकी भरेंगे, स्कॉलरशिप दिया है, उनकी ड्रेसेस वगैरह सारा खर्चा हम लेंगे। हम गौ सेवा में भी मानते हैं और हम क्लीननेस का भी ध्यान रखते हैं।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાપીની ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી હોસ્પિટલ ફરી વિવાદમાં સપડાઈ, ડોક્ટરોની બેદરકારીએ સગર્ભા મહિલાનો ભોગ લીધો. મનોરની ખાડીમાં માછીમારી યુવક પર શાર્ક માછલીનો હુમલો, યુવકને સેલવાસ વિનોબા ભાવે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પારનેરા ડુંગર પર સ્થિત શિવાલયમાં સમારકામ કરવા આવેલ મજૂરે જ મંદિરમાં ચોરી કરી, પોલીસે કરી ધરપકડ. અરનાલાના મરીમાતા ફળિયા વિસ્તારમાં ધમધમતી સ્ટોન ક્વોરીઓ બંધ કરાવવા તલાટીને અપાયું આવેદનપત્ર.
સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.